નમસ્કાર દર્શક મિત્રો, એબી ગુજરાતી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડીસા APMC માર્કેટયાર્ડ ખાતે ડીસા તાલુકા યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. હમણાં તાજેતરમાં ભારતના યશસ્વી વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ઠેર ઠેર અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજાયા હતા. તેવી જ રીતે એક બ્લડ ડોનેશન કેમ્પનો કાર્યક્રમ યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે ડીસા APMC માર્કેટયાર્ડ ખાતે બ્લડ ડોનેશન કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેશન આપી એક સેવાનું કાર્ય કર્યું હતું. ડીસા તાલુકા યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને મોટા પ્રમાણમાં લોકોએ બ્લડ આપી અને એક સેવાનો લાભ લીધો હતો અને મોટા પ્રમાણમાં બ્લડની બોટલો એકત્રિત થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેશનમાં ભાગ લીધો હતો. જેમાં ઉપસ્થિત ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ વેરહાઉસિંગના ચેરમેન મગનલાલ માળી, ડીસા APMC ચેરમેન ગોવાભાઈ રબારી, જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, ડીસા શહેર પ્રમુખ રમેશભાઈ દેલવાડિયા, તાલુકા પ્રમુખ બાદરસિંહ, તાલુકા મહામંત્રી પ્રકાશભાઈ તથા ઉકાજી યુવા મોરચાના પ્રમુખ નવીનભાઈ, મહામંત્રી દશરથભાઈ અને કોષાધ્યક્ષ દશરથ ગેહલોત, ડીસા તાલુકા તથા શહેર યુવા મોરચાની ટીમ સહિત મોટી સંખ્યામાં લોકો બ્લડ ડોનેશન કેમ્પમાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Nagin Sundesha, AB Gujarati news, Deesa.